વીર મેઘમાયા વિશ્વ મેમોરિયલ ફાઉન્ડેશનના ચેરમેન અને પૂર્વ સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકી જણાવે છે કે વીર મેઘમાયા માટેનું સૌથી મોટું કાર્ય આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. પંદરમી ઓગસ્ટે પાટણથી જિલ્લા કક્ષાએ ધ્વજવંદનની શરૂઆત થઈ હતી, ત્યારે નરેન્દ્રભાઈ મોદીએ વીર મેઘમાયા મંદિરે દર્શન કરી બે કરોડનું અનુદાન આપ્યું. પછી વિજયભાઈ રૂપાણીના કાર્યકાળમાં વધુમાં વધુ સાત કરોડથી વધારેનું અનુદાન ફાળવાયું, જેના કારણે ફેઝ વનનું કામ સફળતાપૂર્વક પૂર્ણ થયું. હવે મંદિર ઊભું છે, જ્યાં દસ લાખની મૂર્તિ સ્થાપિત થશે અને ચૌદ જગ્યાએ સંતો, ધર્મગુરુઓની પ્રતિમાઓ પણ પ્રસ્થાપિત થવાની છે.
ભાઈઓ બહેનો, મારા માટે ગર્વની ચાહે મેં અહીંયા પંદરમી ઓગસ્ટ ગાંધીનગરથી બહાર લઈ આવ્યો, પહેલી પંદરમી ઓગસ્ટ હું પાટણ લઈ આવ્યો હતો. પાટણની અંદર પહેલી, અને એ વખતે વીર મેઘમાયાના બલિદાનને યાદ કર્યું હતું. અને એના પછી તો આખા દેશ અને દુનિયાને ખબર પડી કે વીર મેઘમાયાનું કેટલું મોટું બલિદાન હતું. પાણી માટે વીર મેઘ મેઘમાયાએ કેટલું મોટું બલિદાન આપ્યું હતું અને સામાજિક સમરસતા માટેનો મોટામાં મોટો સંદેશ આ મારી પાટણની ધરતી આપ્યો હતો. અને હવે તો આવનારા દિવસોમાં વીર મેઘમાયાના નામની એક ટપાલ ટિકિટ પણ આપણે બહાર પાડવાના છીએ, એ પણ આખા દુનિયાની અંદર પાટણનું નામ રોશન કરવાની છે. વીર મેઘમાયાના બલિદાનને યાદ કર્યું હતું અને એના પછી તો આખા દેશ અને દુનિયાને ખબર પડી કે વીર મેઘમાયાનું કેટલું મોટું બલિદાન હતું. પાણી માટે વીર મેઘ મેઘમાયાએ કેટલું મોટું બલિદાન આપ્યું હતું અને સામાજિક સમરસતા માટેનો મોટામાં મોટો સંદેશ આ મારી પાટણની ધરતી આપ્યો હતો. અને હવે તો આવનારા દિવસોમાં વીર મેઘમાયાના નામની એક ટપાલ ટિકિટ એ પણ આખા દુનિયાની અંદર પાટણનું નામ રોશન કરવાની છે.